DNTV, a leading local news channel of Vadodara.
Harni boat દુર્ઘટનામાં મોતને ભેટેલ ભૂલકાઓને ડભોઈ નોબલ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ, સ્ટાફ તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ ખાતે આશરે 1100 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ ટ્રસ્ટી મંડળ પ્રમુખ એ એ માધવાની, પ્રિન્સિપાલ સુમિત રંજન, નિલેશ અને પરેશ સહિત આ તમામે સવારે પ્રાર્થનાની સાથે ન્યૂ સનરાઈઝ શાળાના પ્રવાસમાં જનાર વિદ્યાર્થીઓ, જે હરણી તળાવમાં બોટ ઊંધી વળી જતા 12 બાળકો, બે શિક્ષિકા બહેનો ડૂબી જતા તમામના મોત થયા છે, ત્યારે આ ગોઝારી દુર્ઘટના અંગે મૌન પાળીને મૃતકોની શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી અને મૃતકોના વાલીઓને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
And it is more particular, more important because that boat which contains 14 children and 2 teachers from a New Sunrise School, Baroda. Today we have gathered in the usual assembly session area, and the person which we have came to function, to actually commemorate the function that 2 days before there has been a tragedy occurred in Baroda. And we'll start 2 minutes morning silence.
પરમ દિવસે જે હરણી તળાવમાં દુર્ઘટના ઘટી તેમાં જે 12 બાળકો અને બે શિક્ષકોનું અવસાન પામ્યા છે, તેમના ભગવાનને મારી પ્રાર્થના છે કે તેમને ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે અને તેમના માતા પિતાને સહન કરવાની શક્તિ અર્પે એવી અમારી સ્કૂલ તરફથી અમે પ્રાર્થના કરી છે અને એમના માટે અમે મૌન વ્રત રાખ્યું છે, જેથી તેમના પરિવારોને અને સહન શક્તિ મળે. Thank you.
આપણે બધા જાણીએ છીએ કે કાલે જે દુઃખદ ઘટના બની છે, આપણે હરણી તળાવમાં જે ન્યુ સનરાઈઝ સ્કૂલના 12 બાળકો, નાના નાના ભૂલકાઓ અને બે શિક્ષિકાઓના કરુણ મૃત્યુ થયા છે. તો આજરોજ અમારી સ્કૂલમાં એ બાળકો અને બે શિક્ષકો માટે ભગવાન એ લોકોના આત્માને શાંતિ આપે એના માટે 2 મિનિટનું મૌન વ્રત રાખેલું હતું અને ઈશ્વર એના પરિવારને આટલી જે મોટી આફત આવી ગઈ છે તે સહન કરવાની શક્તિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.